ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે ગુજરાતી વ્યાકરણની અંદર સારાંશ લેખન આવે છે. આપણે સારાંશ લેખનનું એક ઉદાહરણ કરવાના છે. ગુજરાતીમાં સારાંશ લેખન કેવી રીતે કરવું, એનો એક તૃતીયાંશ ભાગ જેટલો સારાંશ કેવી રીતે તૈયાર કરવાનો, એમ વિદ્યાર્થીઓને ઘણી વખત ડાઉટ હોય છે કે આમાં કેવી રીતે લખવું. ઉદાહરણ રૂપે તમને અહીંયા એક ફકરો આપેલો છે. આપણે ફકરાની પહેલા વાતચીત કરીએ, વાંચન કરીએ. કુદરતમાં ફરતી વખતે માણસને કેવો આનંદ આવે છે એના ઉપરથી એનામાં સુખી થવાની ક્ષમતા કેટલી છે તે જાણી શકાય છે. માણસ મૂળભૂત રીતે એક પ્રાણી છે અને પ્રાણીઓમાં સાચું સ્થાન કુદરતમાં છે. પાંજરામાં રહેલું પક્ષી સલામત જરૂર છે, પરંતુ એના જેવા જ બીજા કુદરતમાં ઉડતા ગાતા પક્ષીઓ એવું સુખ નથી હોતું. જે વ્યક્તિ ઉગતા કે આથમતા સૂર્યને સૌંદર્ય, ચાંદની રાતની શીતળતા, સુમસામ રાતનું સંગીત, ઊંચા ઊંચા પર્વતોની ભવ્યતા, વહેતા ઝરણાનો કલરવ, હવાનો મધુર સ્પર્શ કે ભીની માટીની સોડમ માણી શકે છે અને તે એટલા પ્રમાણમાં સુખી થવાની ક્ષમતા ગુમાવી દે છે. સુખી સ્વભાવની વ્યક્તિ ધનવાન કે નિર્ધન કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને જોઈને આનંદ વિભોર થઈ જાય છે. હવે આ જે ફકરો છે એમાં મનુષ્યને એમ કે કુદરતમાં આનંદ માણવા માટેની વાત કીધી છે. તો આમાં પ્રાકૃતિક સૌંદર્યની વિશે વાત કરવામાં આવે છે. તો આમાં આપણે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખવું જોઈએ? તો અમુક મુદ્દા છે, જેવી રીતે આપણે કુદરતમાં ફરતી વખતે માણસને આનંદ આવે છે, એનાથી એને સુખી થવાનો ક્ષમતા રહેલી છે એ જાણી શકે. આ બે મુખ્ય મુદ્દાઓ છે. માણસ પણ એક કુદરતી પ્રાણી છે, એક એટલે સિમ્પલ ભાષામાં કુદરતી સજીવ છે, તો એ પ્રાણી છે એ લઈ શકે. પછી મુખ્ય મુદ્દાઓ છે, સુખી થવાની સ્વભાવની વ્યક્તિ ધનવાન હોઈ શકે કે નિર્ધન હોઈ શકે, કુદરતના સૌંદર્ય અને ભવ્યતાને જોઈને આનંદ વિભોર થઈ જાય છે. તો આખા ફકરાની અંદર આ મુખ્ય મુદ્દા થઈ ગયા. તમારે ખાલી આટલા જ મુદ્દા લખવાના હોય છે. એક તૃતીયાંશનો મતલબ તમને જે ફકરો આપ્યો હોય તેની મેક્ઝિમમમાં મેક્ઝિમમ 3થી 4 લીટી જેટલું લખવાનું હોય છે, એનાથી વધારે લખવાનું હોતું નથી. ઠીક છે, એટલે આ રીતે પણ તમે આને બોલી શકો. જ્યારે બી આપણે સારાંશ લખીએ તેનું મથાળું મારવાનું રહે છે. મથાળામાં શું લખશો તમે? અહીંયા તમે પ્રકૃતિની સુંદરતા વિશે લખી શકો, પ્રકૃતિની સૌંદર્ય વિશે લખી શકો અથવા પ્રકૃતિની ભવ્યતા એવું લખી શકો.
તો અહીંયા આ રીતે તમે બોલી શકે. બીજી વસ્તુ, અહીંયા મુખ્ય મુદ્દા આપણે તારવી લીધા છે. એ મુખ્ય મુદ્દાને આપણે લખવાના રહે છે પરીક્ષાની અંદર. તો પહેલો એક માર્ક્સ તમારો રહે છે કે તમે એનું હેડિંગ શું આપ્યું, એટલે મથાળું શું આપ્યું તે, જેમાં તમે કુદરતના સૌંદર્ય લખી શકો, કુદરતની ભવ્યતા જોઈ શકો, બરાબર, પ્રકૃતિ લઈ શકો. આ એક મથાળું લખી શકાય. અને બાકીમાં આપણે કેટલાક મુદ્દા અહીંયા તારવ્યા, જે મેઇન મેઇન મુદ્દાને આપણે સિલેક્ટ કર્યા હતા, બરાબર. આટલા મુદ્દાને આપણે લખવાનું હોય છે, બરાબર. એટલા મુદ્દા તમે લખી લો અને તમને એના માર્ક્સ મળી જાય છે. જરૂર નથી કે આપણે ગોખીને જવાનું છે, અહીંયા મુખ્ય મુખ્ય મુદ્દા તમારે તારવવાના હોય છે. ઠીક છે, આ રીતે આપણે આ પહેલો સારાંશ લેખન કર્યો. એવી જ આપણે બીજા પણ વિડીયોમાં તમને બતાવશું કે કેવી રીતે અલગ અલગ પેરેગ્રાફની અંદર કેવી રીતે તમારે મુખ્ય મુદ્દા તારવવાના. પહેલે તમારે આખો ફકરો વાંચવાનો હોય છે અને પછી એમાંથી મુખ્ય મુદ્દા તારવવાના હોય છે.